નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો. નવરાત્રી વરસાદ બગાડશે આવું અંબાલાલ પટેલ કહી રહ્યા છે મિત્રો. અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને અત્યારે વરસાદ જોરદાર માહોલ જોવા મળી રહ્યો છે. ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદની આગાહી પણ અત્યારે અંબાલાલ પટેલ કરી રહ્યા છે, ત્યારે જ લોકોમાં ભય જોવા મળી રહ્યો છે મિત્રો, કારણ કે નવરાત્રિમાં આ અંબાલાલ પટેલે જે આગાહી કરી છે અત્યારે લોકો ચિંતામાં મુકાઈ ગયા છે મિત્રો. તમારું શું કહેવું છે? નવરાત્રિમાં નવરાત્રિ સો સો ટકા બગાડશે આવું પણ લોકો કહી રહ્યા છે. તો મિત્રો, અંબાલાલ પટેલે જે આગાહી કરી એના માટે તમે અંબાલાલ પટેલ માટે શું કહેવા માગો છો? વીડિયો પૂરેપૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અત્યારે નવરાત્રિ નજીક આવી રહી છે, આ ત્રણ તારીખે આવી રહી છે, ત્યારે જ અંબાલાલ પટેલ આગાહી કરી રહ્યા છે અને લોકો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. નવરાત્રિનો ખૂબ સરસ માહોલ જોવા મળી છે, ત્યારે જ વરસાદની ચિંતામાં બધા જ લોકો અત્યારે મૂંઝવાઈ ગયા છે. તો તમે શું કહેવા માગો છો? અંબાલાલ પટેલ જે આગાહી કરી રહ્યા છે તો અંબાલાલ પટેલ માટે પણ તમે બે શબ્દ લખી શકો છો મિત્રો, તમે લખી શકો છો. બીજું કંઈ કહેવા નથી માગતો, પણ વિડીયોને શેર કરી દેજો, બીજા સુધી પહોંચાડી દેજો અને અંબાલાલ પટેલ માટે સો એ સો ટકા કશું કમેન્ટમાં લખજો મિત્રો. મળીશું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. ટાટા, બાય બાય, જય હિન્દ, જય ભારત.